શહેરમાં આગામી સમય માટે પાણી ખેંચવાના વરુણ પંપો અને ફોગિંગના મશીનો યોગ્ય રીતે કામગીરી કરે અને જરૂરિયાતવાળા નાગરિકોને તેનો લાભ મળે તે માટે નિમાયેલી એજન્સીની કામગીરીની દેખરેખ જવાબદારી ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને સોંપવામાં આવી છે. નિકોલ વિસ્તારમાં આવેલ મધુમાલતી આવાસ યોજનામાં દર વર્ષે જળબંબાકારની સ્થિતિ થાય છે, તો કાયમી ઉકેલ લાવવા સૂચના આપવામાં આવી છે. શહેરના મોટાભાગના વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ બંધ હોવાની પણ ફરિયાદ મળી છે, ત્યારે આ અંગે પણ જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. શહેરમાં 19 stp પ્લાન્ટમાંથી જેમાં પણ 50%થી ઓછી વર્કિંગ capicity હોય તે stp પ્લાન્ટમાં પણ capicity વધારવા આયોજન કરી સૂચનાઓ આપવામાં આવી. શહેરના મોટાભાગના રોડ ઉપર ખાડા પડતા ત્યાં વેટ મિક્સથી ખાડાઓ પૂરવા સૂચનાઓ આપવામાં આવી.
ahmedabad મહાનગરની અંદર આઠમના દિવસે જે વરસાદ પડ્યો ત્યારબાદ તંત્ર દ્વારા ઝડપથી તેનો નિકાલ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવી. આજ રોજ મળેલી સ્ટેન્ડિંગ કમિટીની અંદર વરસાદી પાણી જે સ્પોટ ભરાયેલા હતા તેનો કઈ રીતે ઝડપી નિકાલ થાય તે માટેના આયોજનના ભાગરૂપે કે મેક્ઝિમમ તળાવની અંદર પાણી ડાયવર્ટ કરવામાં આવે. હાલમાં પણ નવા તળાવની અંદર જો કે વાત કરીએ કે એની લાઈન નાખવાની હોય સ્ટ્રોમ water, તો એ તળાવોની અંદર પાણી ભરવામાં આવે. ભૂતકાળની અંદર તળાવોનો અનુભવ ખૂબ જ સારો રહ્યો. એ 89 જેટલા તળાવો હાલમાં ahmedabad મહાનગરની અંદર એકદમ પાણીથી પૂરેપૂરા ભરાઈ રહ્યા છે. ગ્રાઉન્ડ લેવલમાં એ પાણી ધીમે ધીમે ઉતરતા જાય છે. પરિણામે water લેવલ પણ જમીનની નીચે હાલમાં મહાનગરની અંદર વધી રહ્યું છે. આવી રીતે વરસાદી પાણીનો આવતા સમયગાળા દરમિયાન ક્યાં ક્યાં નિકાલ થઈ શકે અને જમીનની અંદર સીધું ઉતારી શકાય એ માટેની ચર્ચા કરવામાં આવી છે. તદુપરાંત જે કેચપીટોની સફાઈ છે, કેચપીટોની સફાઈ કરવાથી તમામ પાણી એ જમીનની અંદર તળાવની અંદર પહોંચી જતું હોય છે, ખંભાતી કૂવાની અંદર પહોંચી જતું હોય છે. તો કેચપીટની પણ સફાઈ થાય અને કેચપીટની સફાઈની સાથે સાથે જે પણ કચરો નીકળે, પ્લાસ્ટિક નીકળે, આ તમામ વસ્તુ એની સાથે જ ઉપાડી લેવામાં આવે, જેથી ફરી વરસાદી પાણી આવતા એ પાણી ફરી પાછું આપણે કચરો કેચપીટમાં ન થાય એ બાબતની જરૂરી આપણે વાત તાકીદ કરવામાં આવ્યા છે.